રાજા કૃષ્ણદેવરાયે કયા રાજ્ય પર શાસન કર્યું હતું? જવાબ: વિજયનગર. કયા જાનવરના સૌથી વધુ પગ હોય છે? જવાબ: મિલીપેડ્સ. એસિરિયન અને અર્મેનિયન ભાષાઓ કયા દેશમાં બોલાય છે? જવાબ: ઈરાક. જેપીવાય કયા દેશનો કરન્સી કોડ છે? જવાબ: જાપાન. ભારતીય બંધારણમાં યુનિયન લિસ્ટમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? જવાબ: 97. મહાભારતમાં ઈરાવનના પિતાનું નામ શું હતું? જવાબ: અર્જુન. ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? જવાબ: 1956. વ્હાઇટ હાઉસના પ્રથમ રહેવાસી કોણ હતા? જવાબ: જ્હોન એડમ્સ. હિન્દુ પૌરાણિક કથા અનુસાર વિશ્વકર્માની દીકરી સંજ્ઞા સાથે કોણે લગ્ન કર્યા હતા? જવાબ: સૂર્ય. મહાભારતમાં પંચાલીને અક્ષય પાત્ર કોણે આપ્યું હતું? જવાબ: સૂર્ય. કયા જીવે પોતાની માતાને ક્યારેય જોઈ નથી? જવાબ: વીંછી. કેદારનાથ મંદિરની સ્થાપના કોણે કરી હતી? જવાબ: પાંડવોએ. દુનિયામાં સૌથી પહેલું એક્સિડન્ટ કયા દેશમાં થયું હતું? જવાબ: અમેરિકા. રાજા દશરથની માતાનું નામ શું હતું? જવાબ: ઇન્દુમતી. શ્રી રામ કેટલા વર્ષની ઉંમરે રાવણનો વધ કર્યો હતો?
જવાબ: 40 વર્ષ. દુનિયાની સૌથી અઘરી ભાષા કઈ છે? જવાબ: ચાઇનીઝ. હનુમાનજીનું આયુષ્ય કેટલું છે? જવાબ: 4.32 અરબ વર્ષ. હનુમાનજીની ગદાનું વજન કેટલું છે? જવાબ: 21 ટન. શ્રી કૃષ્ણના મૃત્યુ પછી કયો યુગ આવ્યો હતો? જવાબ: કળયુગ.